Navsari જિલ્લાના બીલીમોરા શહેર ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા ઉપક્રમે મહિલા સંમેલન અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લાના બીલીમોરા ખાતે રેલવે સ્ટેશન નજીક આવેલા પ્રમુખ સ્વામી માર્ગ પર આવેલ કિસ્મત બંગલામાં બીએપીએસ સ્વામિનારાયણનું સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત આજે મહિલા સંમેલન પણ યોજાયું હતું, જેમાં હજારો મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. મહિલા સંમેલનનો પ્રારંભ ભગવાન સ્વામિનારાયણ ધૂન અને પ્રાર્થના અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વિશિષ્ટ સેવા આપનાર મહિલાઓનું સ્વાગત મહિલા કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું. જેઓની વિશેષ સેવા રહી છે એવા રમીલા પટેલનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ બીલીમોરાના અગ્રણી મહિલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલાઓ દ્વારા સંવાદ, એકપાત્રીય અભિનય, નૃત્યગાન, ગરબા અને રાસ જેવા કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે અગ્રણી મહિલાઓએ પ્રવચન પણ રજૂ કર્યા હતા. વિડીયોના માધ્યમથી સેવાકીય પ્રવૃત્તિની ઝાંખી પણ કરી હતી. આ સાથે medical camp, blood donation camp અને નેત્રરોગ માટેનો કેમ્પ પણ યોજાયો હતો અને મહિલાઓ માટે કેન્સર ચિકિત્સક કેમ્પ પણ યોજાયો હતો. Bureau report, NTC News, Navsari.